મોરબીના વીસીપરમાં ગાંજાની હેરાફેરી કરતા એક વ્યક્તિ ઝડપાયો. એક્સેસ મોપેડમાં 1 કિલો ગાંજાની હેરાફેરી કરતા એકને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આરિફ સૈયદની 64,370ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. મોરબી એલ માફ કરશો, મોરબી એસઓજીએ માહિતીને આધારે આ નશેડી સામે કાર્યવાહી કરી છે. તો એક્સેસમાંથી 1 કિલો ગાંજો મળી આવ્યો છે. પોલીસે આરિફ સૈયદની 64,370ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. મોરબીના વીસીપરમાં ગાંજાની હેરાફેરી કરતા એક વ્યક્તિ ઝડપાયો. એક્સેસ મોપેડમાં 1 કિલો ગાંજાની હેરાફેરી કરતા એકને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આરિફ સૈયદની 64,370ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. મોરબી એલ માફ કરશો, મોરબી એસઓજીએ માહિતીને આધારે આ નશેડી સામે કાર્યવાહી કરી છે. તો એક્સેસમાંથી 1 કિલો ગાંજો મળી આવ્યો છે. પોલીસે આરિફ સૈયદની 64,370ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે.